જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે આપણે અચાનક એક ઠેકાણે ફરવા જવાનું થયું છે, તો ભેરા હે બે ચાર મિત્રો. તો હાલો આપણે આગળ જઈને જ હવે તમને મળ્યા.
ચાલો મિત્રો, નાસ્તા પાણી કરી લઈ, પછી તમને મળ્યો. નાસ્તો બાસ્તો કરી લઈ, પછી આપણે મળ્યા. તો મિત્રો, આપણે હે ને નાસ્તો પાણી થઈ ગયું છે. હવે એને વા જઈને તમને મળ્યા ડાયરેક્ટ. તો માહોલ છે ને હું હે આગળ આપણે જઈને જોઈએ. મિત્રો, આમ જવાનું તો આપણે પણ એ હવે કેન્સલ થઈ ગયું, કારણ કે એક ભાઈબંધને હે ને ખાસ અર્જન્ટ કામ આવી ગયું હતું એટલે એ ઘેરે વહી ગયો, તો એના માટે હવે કેન્સલ થયું. હવે આપણે હે ને ક્યારેક જાવું ત્યાં મળ્યા. હવે આપણે ડાયરેક્ટ આગળ મળ્યા. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું નવા વ્લોગ વિડીયોની અંદર. નહીં પણ કાલનો વ્લોગ અધૂરો હતો ભાઈ, અને આપણે આજે સાંજે જ શરૂઆત કરી છે, બોલો. અને અટાણે શિયાળો છે તો કંઈક નવીન વસ્તુ ખાવાનું હાલે છે બધું. તો કીધું હે ને મેથીવાળા પરોઠા કરી નાખીએ આપણે, થેપલા પરોઠા જે કંઈ કહી. તો જો મેથી લસણ ને એવું બધું સુધારવાનું કામકાજ હાલે છે, તો હવે એ થાય ને પછી આપણે તમને મળ્યા. આપણે જ બનાવી છે આજે, કારણ કે હે ને એક્સપિરિયન્સ કરી કંઈક કંઈક વસ્તુ બને આપણે બનાવી અને તમને બધાને કરાવી, આપણે કેવું બધું બનાવતા આવડે છે. ખાસ કંઈ આવડે નહીં, પણ હવે આપણે હેલી હેલી વસ્તુ હોય ને તો કરી લઈ. ચાલો બનીને રહેજો બધા વિડીયોમાં આગળ. મિત્રો, હાથ પગ ને મોઢું ને માથું ને બાથું ને બધું ગંધારું ભર્યું છે, જો આ પગ ને બધું. તો ગાયો ગા હે ને આપણે આ બધું ધોઈ લઈ, પછી તમને મળ્યા આગળ. હજી હે ને વ્યારું કરવાની વાર લાગશે, એટલે આપણે હે ને એની નાસ્તા માટે હે ને સફરજન લઈ લીધું. એટલું તો ખાઈ ગયો ને પછી એ મને યાદ આવ્યું કે વ્લોગની ક્લિપ લેવાની તો બાકી છે એમ. તો હવે આપણે એટલું ખાઈ પીને પછી તમને મળ્યા. અને આ સફરજન હે તમે કંઈ જોયું નહીં હોય. આ હે ભાઈ તુર દાળનો છોડવો, તુવર દાળ. આપણે દાળ ભાત ભરી ખાઈ નહીં. આનો એક જ છોડ હે ખાલી, આ એક જ થળિયું છે આનું. તો એ ભાઈ તમે જોવો એ ઝાડવું કેવડું મોટું હોય અને ફાલ એવો હે ભાઈ, ફૂલ ને ફાલ આ પીળા પીળા પીળા. અને આ તો લીંબુડી છે, લીંબુનું આપણે ઘર ભાઈ આમાં ખરેલા પડ્યા જ હોય એમને. આપણે બહુ ખાય નહીં ભાઈ લીંબુ, આપણે બહુ ન રે ખાટું બહુ ઓછું ખાય. અમારા ઘરમાં લગભગ બધા ઓછું જ ખાય ખાટું. પછી જો આને હે ને ભાઈ ધ્યાન બહુ રાખવું પડે, વારે છોડીને હે ને આને બધા કચરો ભેરો કરવો પડે. અંદર બહુ પાંદડા નીકળે, અંદર આ સફાઈ સાફ સફાઈ રાખવી જ પડે. તો લીંબુ ઘણા હોય જોઈએ, કાંઈથી અહીં દેખાય લીંબુ ઘણા ઊની કરે છે હજી ખરા લીંબુ ઘણા. અને આમે આ કાકાને હે ને આમને લીંબુડિયું છે. લીંબુડી ભાઈ અમારી જમીનમાં હે ને બહુ થાય. બાકી આપણે મુરલીધર સામે પડ્યું છે, હમણાં એનું કંઈ કામ નથી ખાસ, ઢાંકીને રાખી દીધું છે. અને આપણે પ્રોસેસ ચાલુ છે બધી જમવાની.
આપણે ભાઈ હેને સફરજન ખાધું ને એમાં ન ધરાણા, એટલે હેને આપણે પાછું ઘર અને માંડવી લઈને બેસી ગયા. હવે કોઈ એવી કોમેન્ટ નહીં કરે કે ભાઈ હું તું ખાધા ખાઈ થયો. હવે મારે હેને ખાવા તો આમ વધારે જોઈ, ભલે હું વ્લોગમાં ઓછું બતાવતો પણ અમારે ખાવાનું વધારે જોઈએ. એવું કોઈ એવું કોમેન્ટ ન કરતા હું ખાધા ખાઈ થયો. આપણો ખોરાક થોડો હેવી છે, ભલે આમાં આપણે દેખાતું નથી કંઈ, ખાવા તો જોઈએ જ આપણે. કારણ કે ભાઈ છે ને મારે થોડું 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 ચાલુ જોઈએ. સવારમાં આપણે હીરામણ હોય, પહેલાં તો દસ વાગે ચા હોય, ચા તો પીવો હોય તો પીએ આપણે, બાકી નાસ્તો એ ક્યારેક હોય, કાયમી ન હોય. દસ વાગે નાસ્તો, બપોરે હોય બપોરા, સાંજે હોય પાંચેક વાગે નાસ્તો, પાંચેક વાગે નાસ્તો કરીને સાંજે જમી લેવાનું. આવી રીતે આપણે ખાવા જોઈએ.
તો મિત્રો ચા થાય, હાલો કોઈને પીવો હોય તો.
તો મિત્રો થેપલા બની ગયા. હાલો હવે આપણે છે ને તમને વ્યારું બ્યારું કરી ખાઈ પીને જ મળ્યા. તો હાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ અને વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા આવતા વિડીયોમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.